જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવી સામે હાજરી આપી આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની ની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાબારે સાબિત કરીને બેસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે ભાજપ પોલીસ પ્રશાસન ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે જે હાઈકોર્ટે જામીન આપ્યા છે અમે આવકારીએ છીએ અને આ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાત ની જનતા આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું નામદાર હાઈકોર્ટે છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે એટીવીટીની મીટિંગ હતી સરકારી અધિકારીઓ બધા હાજર હતા વેપારીઓને સભ્ય તરીકે લીધા એના લીધે બોલાચાલી થઈ એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ ત્રણસો લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે જાહેર કરવા જોઈએ તે એમણે કર્યા નથી મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવો ક્યાંય બન્યું નથી મહિલા

એફઆઈઆર થયા પહેલાં પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલાં ફરિયાદ મેં આપી હતી પણ આજ સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની શોધી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન ફર્યા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે ખૂબ આનંદ છે જેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાત બારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે છું મે હમણાં પ્રવેશ કરતી નથી છતાં એ લોકો સાથે રહેને આવડે મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે ચૈતરભાઈ મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્નો હોય એને આક્રમકતાથી ઉઠાવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે તો આપણે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહત સરકાર જોઈ રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડક સુધી સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટી ને પસંદ નથી એના લઈને જ મને મોટા કેસમાં માં દેવામાં આવ્યો છે